બે ભલે પડ્યા હોય.
તો મિત્રો, જય દ્વારકાધીશ, તમારું સ્વાગત છે નવા કન્ટેન્ટની અંદર. તો અત્યારે વાગી ગયા છે 9:30 જેવો ટાઈમ. સવારમાં કોઈ બ્લોગ ચાલુ કરી દેજો. આગળ ખીમા આવું આવી ગયા છે, ભરતું તો હાલે છે કાલના. બાકી આજે થોડોક તડકા જેવું નીકળ્યું છે, એવું લાગે છે કે બપોર કેડી રપક ટ્રેક્ટર હાલે તો હાલે. બાકી બપોર કેડી આપણે કાલે આપણે જોયું હતું ખેતરમાં લીલું હતું, આગલા બ્લોક્સમાં તમે જોઈએ છે ત્યાં લીલું હતું. હવે આજ બપોર કેડી ટ્રાય કરવાની છે. તડકો નીકળ્યો છે, આજ 2 દિવસ છે વરસાદ છે નહીં. કાલ તો આખો દિવસ ધાકલા જેવું રહ્યું હતું, એટલે કાલનો દિવસ તો આખો ફેલ ગયો જ ગયો હતો. બાકી આજે જો તડકા જેવું નીકળ્યું, જો તડકો આવો નવો રહે ને બપોર સુધી તો બપોર કડી વાવવામાં હાલશે. તો હાલો કરીએ આપણે વિડીયોને કન્ટિન્યુ. વિડીયો સારા લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો બ્લોગ્સને કન્ટિન્યુ કરતા રહીએ. મિત્રો, આવી ગયા છે, જો જાય ખેતરમાં અત્યારે ખીમા કાન જો વાવે છે, તમને દેખાડું. બાકી હજી ખેતર મિત્રો હાવ લીલા છે, પગ ખૂદતા જાય છે. બાકી નેત બેત આપણે ઉગ્યો નથી. કોઈરમાં ખેતરમાં છે આશા આશા અરુડા ઉગ્યો, આપણે નથી ઉગ્યો એટલું બધું કંઈ, કેમ કે આપણે ડબલ ખેડ કરી નાખી. તો મિત્રો, ફાઇનલી વાગી ગયા છે 9, 9:30 જેવો ટાઈમ થઈ ગયો છે. બાકી ખીમા કંઈ જો અડધું ખેતર તો વાવી દીધું, બરતું વચ્ચે હાલે છે તો એ ખેતર લીલા છે. કેમ કે જો મિત્રો હજી બરતું ને એટલા એટલા પગ ખૂદતા જાય છે અંદર. પછી ખેતરું જાજા લીલા છે. આપણે અત્યારે ટ્રાય કરવી હતી પણ જોવા આવ્યા હતા ખીમા કાન ખેતરમાં, એનું ખેતર લીલું છે એટલે આપણું લીલું થઈ છે. બાકી બપોર કેડી થોડો જોટા તડકો છે, બપોર કેડી લગભગ 1-2 વાગ્યા ટ્રાય કરીશું આપણે, શું કે હાલે કે નહીં તમને દેખાડશું. બાકી હાલે છે જો આ રીતનું. બરતુમાં તો એટલો બધો વાંધો ન આવે. બાકી બરતુની વાવણી છે એકદમ જોરદાર, ટ્રેક્ટર ભૂગે તો નહીં બરતુને વાવવામાં. વાવણી થાય છે જોરદાર એકદમ, જોઈ લ્યો. તુરદારનો જાય મૂકી દીધો ખીમા કઈ તુરદાર વાવવાનું છે. અવાર આપણે તો તુરદાર નથી વાવવી, કેમ કે 2-3 વાર છે જ તુરદાર વાવી જાય, એટલે અવાર એક વાર નથી વાવવાની. અવાર 22 નંબર મગફળી વાવવી છે, પરવા 32 વાવી હતી, બેમાં ઉત્પાદન તો સારું જ મળે છે. બાકી બરતું હાલે છે જો આ રીતના મસ્ત એકદમ.
બાકી આવું બધું કામકાજ હાલે છે. બાકી જો એટલું ખેતર વવાઈ ગયું છે, હવે એટલું કઈ છે. બાકી વાવણી અત્યારે પવન બવન એકદમ જોરદાર છે, એટલે ખેતર વેલીહેર વાહરી તો જાય આપણું. બપોર થાય તો લગભગ તો જાજુ વાહરી જાય, કેમ કે તડકો એવો છે. આજે તડકો નીકળો છે સવારનો. હવે નવ રહીને બપોર સુધી તો ખેતર વાહરી જાય. બરધુમાં અત્યારે ન નડે, બાકી ટ્રેક્ટર ખૂટી જાય ગારામાં, કેમ કે હજી ખેતર લીલું છે, થોડું વાહરી જાય ને તો મજા ન આવે, મજા આવે વાવવાનું.
માલો ફેમસ સોશિયલ માઇન્ડ નામ થઈ ગયું. હાસા બોલો માલો એમ લઈ ગયો. એ મેં ભેગું કાઉન્ટમાં લઈ ગયો, હાસા બોલો માલો.
મારા દાદા ઓલો થાય કે મારે તને મારવા.
હવે તો બધું ખબર પડે. ડ્રાઈવર તો હે પણ ફગવી નાખે આખે આખું.
પંપ તો પડ્યો પણ બેટરી
નહીં નહીં, આખા કઈ જરૂર નથી, ત્રણ બાદ વધારે.
હા પંપ પડ્યો પણ એમાં ચાર્જિંગ ક્યાં, બેટરી ફેલ થઈ ગઈ, બેટરી નખાવી જોઈએ.
ચાર મણ બીમા મારવા.
તો મિત્રો આવું બધું કામકાજ હાલે. હજી દાંડું પેક થઈ ગયું છે, કેમ કે ખેતર હજી લીલા છે, એટલે ઘડી ઘડી ગારો હલવાઈ જાય દાતામાં. બાકી એટલું બધું વવાઈ ગયું છે, હજી આપણે વાવવાનું છે. બપોર કેડી જો એટલું વાહરી જાય ને બપોર કેડી ટ્રાય કરવી છે. બધું વાહરી તો ગયું છે, થોડું થોડું એવું લાગે છે હજી. બાકી વરસાદ ન આવે તો સારું, 2-4 દિવસ બધાને વાવણી થઈ જાય.
આ ફેરો નાખ્યો.
બાકી મારા દાકાને જો એટલું રહ્યું છે, વવાઈ જાય આગળ.
મને ખબર નથી.
આ માલો નવો વીકતો લાગે, એમાંય રેડી લાગે.
વાહ, તો બને બંધ જવા દીધું. જોયું જ નથી કોઈ.
તો મિત્રો, ફાઇનલી જો વવાઈ જ ગયું છે. થોડુંક હેઠામાં મારતા તો ઉથલ ને ફરીથી પાછું દાંડવું બંધાઈ ગયું છે. માલદા જો એટલે સોંપે છે બી. બાકી ફરતા હવે તો 20-25% જેટલું બધાનું વાવેતર થઈ જ ગયા છે. જો ફરતા ભરતું હાલે, જો એક કેપ્ટન ટ્રેક્ટર અહીંયા હાલું, ડીકે ચેમ્પિયન હાલે, એક અહીંયા હાલે ને ફરતા ભરતું તો અત્યારે સવારના ચાલુ જ છે. બપોર થાય લગભગ ટ્રેક્ટર હાલવા માંડે છે, કેમ કે હજી વાહરી થાય ને થોડીક જમીન, એટલે મજા આવે ટ્રેક્ટર રાખવાની. આ બધું કામકાજ હાલે છે અત્યારે. અંધાર બહુ કંઈ છે નહીં, એટલું બધું ચોખ્ખું થઈ ગયું છે આજ તો વાતાવરણ.
તો મિત્રો, નારાયણ બાપા આવી ગયા છે, જો એને ખેતરમાં વાવવાનું છે આજે આગળ. બધું આવી ગયા છે, બી હારે છે.
હા.
દવા બવા ભેળવાનું બાકી છે, બરતું બાકી જોરદાર છે, જો બાંધ્યા છે હજી. હજી થોડું ઘણું લીલું છે, જો અંધાર ને એ બધું છે. હવે ન આવે તો સારું, 2-3 દિવસની અંદર તો બધા વાવેતર થઈ જાય. બાકી બી જો લઈ આવ્યા છે નારાયણ બાપા એટલા હારે.
બે ભલી પડ્યા હોય.
બાકી વાવી દેવાનું છે ને અત્યારે. આ તો કેમ તૂટી ગયો? શું છે બાસ્કો એક?
ના ના, હોય એમાંથી કર્યા. ટોટલ છે.
બાસ્કો તૂટલું છે.
ઓલા ટોટલ પેલા લે.
મિત્રો, ફરતા જો ટ્રેક્ટર બરતું ચાલુ થઈ ગયા છે. બાકી જે કાંઈ બરતું હાલે છે જો હજી મહેરિયા કાન ખેતરમાં બધું કામકાજ હાલે છે ફરતું. બાકી જો અહીંયા એક ટ્રેક્ટર જો હવે રાશિભાઈ અહીંયા ખૂથી દીધું, કેમ કે વરવીગલ હતું ને માથે વરસાદ પડ્યો એટલે ખેતર જો ટ્રેક્ટર બેસી ગયું છે ખેતરમાં. તો મિત્રો, અત્યારે નાખવાનું છે ટ્રેક્ટરમાં ડીઝલ. બાકી એલ્બો જો લઈ આવ્યા હતા ખાલી આપણે એટલું લઈ લીધું, ડાયરેક્ટ હાલે નહીં કેમ કે ઢોરાઈ છે. તો મિત્રો, ડીઝલ ભર લઈ નાખ્યું હતું ખરું હમણાં જગા કઈ દાંતી મારવા જાય તો હજી પાછું નાખ દઈ. કાંટો આપણો બગડી ગયો છે, સાવી ચાલુ કરો તો ફૂલનો ફૂલ જ બતાવે, એટલે 20 કા 25 લીટર જેટલું છે અહીં સુધી ભર્યું છે, નાખી દે. નાખ નાખ નાખ, બસ બસ બસ, લઈ લે લઈ લે, બસ. બે ત્રણ ફેર કરી નાખ થઈ જાય.